નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ હમણાં મોબાઈલ વપરાતા તમામ લોકો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ટૂંક સમયમાં જ ભારતમાં વેચાતા તમામ સ્માર્ટફોનમાં એક સમાન ચાર્જર હશે. ભારતમાં ટાઈટ ચાર્જર કનેક્ટરની જરૂર પડી શકે છે. આ વિશ્વભરમાં ઉપયોગમાં લેવાતું યુએસબી ટાઈપ સી પોર્ટ હોઈ શકે છે. આ માહિતી એક રિપોર્ટમાં સામે આવી છે. આ નવા નિયમ હેતુ વપરાશકર્તાઓને એક કેબલનો ઉપયોગ કરીને અનેક ડિવાઇસ ચાર્જ કરી શકવાનો છે, જેથી વેબસાઇટ ઘટાડી શકાશે અને આ 2022માં યુરોપિયન યુનિયન દ્વારા જારી કરેલા આદેશ જેવું જ છે. આ વર્ષના અંતમાં અમલમાં આવશે. બાદમાં સરકાર લેપટોપ માટે પણ ટાઈપ સી પોર્ટ ફરજિયાત બનાવી શકે છે. ત્યારે મિત્રો, રિપોર્ટ અનુસાર આ ઓર્ડરમાં સ્માર્ટવોચ અને બેઝિક ફીચર ફોન જેવા પહેરી શકાય છે તેવા ડિવાઇસનો સમાવેશ થશે નહીં. આ પગલું જૂન 2025થી અમલમાં આવશે અને તેનો ઉદ્દેશ્ય ઉપકરણ દ્વારા ઉપયોગમાં લેવાતા વિવિધ પ્રકારના કેબલમાંથી પેદા થતા એ વેબસાઇટ ત્યારે ઘટાડો હોવાનું કહેવાય છે, જેનાથી વપરાશકર્તાઓ તેમને તમામ ઉપકરણોને એક કેબલથી ચાર્જ કરી શકશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.